જેટલા સફાઈ કામદારો ને નોકરી છૂટા કરતા સફાઈ કર્મીઓ માં રોષ સવારથી પાલિકા કચેરીએ આવેલા સફાઈ કર્મીઓને કામગીરીથી અળગા રાખ્યા સફાઈ કર્મીઓનું શોષણ થતું હોવાના આક્ષેપ

અને અમારા રોજ આડે ધડ ઉડાડી દે છે એનું કારણ હું તમે જોવો અમારી કામગીરી અમને અમારો પગાર આપો અમારો પગાર બિલ પગાર બિલ અમને આવું કરે છે એમને અમારો પગાર બિલ અને પગાર બિલ કેટલો તફાવત છે એટલે સફાઈ કામદારારે શોષણ થાય છે થાય છે થાય છે આજથી નહીં બધાય કરતા જ આવે છે અમારો પૂરું મહેનતાણું નથી મળતું અને આ સાહેબ અમને ઉતારી ધમકી દે ફોન માં શું કીધું તમને ફોન માં એવું કીધું કે છૂટા કરો તો હું છૂટા કરું છું પણ કાયમી નઈ છૂટા કરે ઈ કે અમે ડબલ વિસ્તાર વાળી છે છતાય એક આઠ આઠ દિવસના વિસ્તારો બધા કામ કરી છે વર્ષોથી ગંદકી ઢળી છે તો અમને આ અમારી આરે આવું શોષણ જ કરે છે શું માંગતી તમારી અમારી માંગ કાય નોતી અમારી માંગ એક જ છે ખાલી કે પગાર વધારો કરવાનો હતો બધા પરાવાળાને પગાર વધારી દીધા તો અમારા સફાઈ કામદાર તેર જણા હતા તો એને પાકા કર્યા છે ઓફિસમાં પૂછવામાં આવ્યું તો એવું કીધું કે ચીફ ઓફિસરે ના પાડ્યો કે એ તેર જણા જે છે એ યથાવત ભલે એમને રહ્યા પણ કયા કારણો સર એમ પરાવાળાને જો બધાને પગાર ઈ ચૂકવ્યા હોય તો અમારા સફાઈ કામદારને એ ચૂકવવા ને એટલે ઈરાદાપૂર્વક સફાઈ કામદારનું શોષણ કર્યું છે બરોબર છે અને બીજા નંબરમાં કે અમે અત્યારે કામ બંધ કર્યું તો ચીફ ઓફિસરે મુકાદમ પિંટુભાઈ મકવાણાને ફોન કરી અને ફોન લઈને આવતા એવી ધમકી દીધી કે રોજમદારને તો હું છૂટા કરી દઉં છું પણ કાયમીને હું છૂટા કરી દે એવી ધમકી આપી સફાઈ કામદારોનો કોઈ વિવાદ સામો આવ્યો છે આજરોજ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મને સવારે સાડા સાત વાગ્યા છે કે સફાઈ કામદારો જે ગ્રામ પંચાયત વખતેના હતા તે લોકોને એક ફિક્સ વતન તરીકે રાખવામાં આવ્યા હતા અને હવે એ લોકોને એવી માગણી છે કે અમે રોજમદાર તરીકે પગાર ચૂકવવો અથવા કામ બંધ કરી દેવાનું છે હવે કમિશનર શ્રી મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશનની કચેરી ગાંધીનગર તરફથી મારે સૂચના મળ્યો જેનો પત્ર ત્રણ એક બે હજાર પચીસે થયેલ છે જેમાં રોજમદાર અથવા કરાર આધારિત કર્મચારીઓની નિમણૂક કરતાં પહેલાં માનનીય કમિશનર સાહેબ શ્રી આરસીએમ ભાવનગરને પૂરું મંજૂરી લેવાની થતી હોય અને જો આ પ્રક્રિયા ફોલો ક કરવામાં ના આવે તો ચીફ ઓફિસર શ્રીની અંગત જવાબદારી ગણવામાં આવે છે માટે હવે જે લઘુત્તમ મેકમ ધારી નગરપાલિકાનું મંજૂર થઈને આવેલ છે તે મુજબ કાયમી ભરતી કરવા માટે અને કોન્ટ્રાક્ટ અથવા રોજમદાર તરીકે કઈ રીતે રાખવા તે આરસીએમ કચેરી ભાવનગર તરફ અભિપ્રાય માંગી અને સ્પષ્ટતા સાથે નવી કામગીરી કરવામાં સર હાલ જે છૂટા કર્યા છે લોકોને સાહેબ એ લોકોને સાહેબ આજીવિકા માટે શું કરવામાં આવશે નગરપાલિકા તરફથી અત્યારે હજી કોઈને છૂટા કરેલા નથી મારી કક્ષાએથી અત્યારે શ્રી તારી નગરપાલિકા પ્રાંત અધિકારી સાહેબ તરફ પત્ર કરેલ છે से Diablo, अब साइड में हुकम थे